કમાઢીબાગ એમ ફે થિયેટર ખાતે વડોદરાના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી અને બરોડા ડિસ્ટ્રિક્ટ કલ્ચર એસોસિએશન દ્વારા આ કલ્ચરલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેનો મુખ્ય ઉદ્દેશ સાંસ્કૃતિક પ્રવૃત્તિનો વડોદરા શહેરમાં વધુને વધુ વિકાસ થાય જેમાં જુદા જુદા ડાન્સ એકેડમી દ્વારા કુલ સત્તર જેટલા પરફોર્મન્સ કરવામાં આવ્યા હતા બાળકો અને વડોદરા શહેરના કલાકારો દ્વારા ગરબા કુચીપુડી પેટ્રોટિક સોંગ અને ભવાઈ જેવા મંત્ર મુગ્ધ થઈ શકે તેવા પર્ફોર્મન્સ બતાવવામાં આવ્યા હતા કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ડોક્ટર શીતલ મિસ્ત્રી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન કેતુલ મહેરિયા ડેવલપમેન્ટ ઓફિસર ડોક્ટર અર્જુનસિંહ મકવાણા સેક્રેટરી બરોડા ડિસ્ટ્રિક કલ્ચરલ એસોસિએશન વિજય પંચાલ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ વડોદરાની તમામ એકેડેમીના સંચાલકો વગેરે ખાસ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ડોક્ટર અર્જુનસિંહ મગવાણા સેક્રેટરી બરોડા ડિસ્ટ્રીક કલ્ચરલ એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમયમાં બહારના રાજ્યોથી આવનાર કલાકારોને ખૂબ સન્માન અને પુરસ્કાર મળતા હતા તેઓને પોતાની કલા અને સંસ્કૃતિ પ્રવૃત્તિઓ કરવા માટે મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા વડોદરા રાજ્યમાં ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી હતી આ વારસાની જાળવણી કરવાની સંપૂર્ણ જવાબદારી વડોદરા શહેરમાં રહેલ આવા કલાકારોની હોય છે

તમામ ડાન્સ ફોર્મને અહીંયા રજૂ કરવામાં આવ્યા ખૂબ સારો કાર્યક્રમ કર્યો કે અમારા કૃષ્ણભાઈ ધોરે એમના પ્રયત્નોથી પંદર જેટલા ગુરુઓને બોલાવી અને એમના શિષ્યો દ્વારા આ કલાકૃતિ રજૂ કરવામાં આવી આજની એકવીસમી સેન્ચુરીમાં કે રીતે માનવ વિકાસ સૂચકાંકને મહત્વ આપવામાં આવે છે એવી જ રીતે પણ મહત્વ છે ખાસ કરીને વાત કરીએ તો આપણા આદિ યોગી જે અર્ધધારીશ્વરનું સ્વરૂપ હતા કે જેમાં અડધું શરીર પુરુષનું અને અડધું શરીર સ્ત્રીનું એટલે હાફ સન અને હાફ મૂન જ્યાં સુધી કોઈ પણ લોજિકલ રીઝનિંગ અને ડેવલપમેન્ટ સાથે અનુભવ ભેગો ના થાય ત્યાં સુધી એમાં મજા નથી આવતી કે જે અભિવ્યક્તિ છે એક્સપ્રેશન છે એનાથી જે કોઈ આપણા સૂચનો છે અથવા આપણા સજેશન છે જે સમાજ સુધી પહોંચતા હોય ખાસ કરીને સ્વચ્છતાની થીમ માટે કોઈ નૃત્ય નાટિકા રજૂ કરવામાં આવે અહિલ્યાભાઈ માટે નૃત્ય નાટિકા રજૂ કરવામાં આવે જે ઓપરેશન સિંદુર થયું એના માટે નૃત્ય નાટિકા કરવામાં આવે તો ભારતના ડેવલપમેન્ટની સાથે સાથે જો અભિવ્યક્તિને લોકો સુધી પહોંચાડવામાં આવે તો મને લાગે છે કે ભારત કરતાં કરતાં આપણે વિકાસ કરી શકીએ આઝાદીના અમૃત મહોત્સવમાં આ જે હેપીનેસ ઇન્ડેક્સ છે એના પણ વિશેષ ભાર મૂકીએ અને આપણી જે કલાકૃતિઓ છે આપણા જે ડાન્સ ફોર્મ છે એ પણ લુપ્ત ન થાય અને ખાસ કરીને લોકો સુધી પહોંચાડે એમને કલાકારો ને કલા રસિકો દ્વારા માણવામાં આવે એ રીતનું આયોજન કર્યું છે તમામ આયોજકોને ખૂબ અભિનંદન આપું છું આવનારા સમયમાં આવા વધુ પડતા આયોજનો થાય અને વડોદરા જનતા આવા આયોજનો જણાતી જાય અને ભારતના વિકાસમાં વેગ મળતો રહે એ જ અભ્યતા જે ગુજરાત